મોડાસાના મુખ્ય બજારમાં આવેલી નહેરુ માર્ગ એસોસિએશનના શુભ અને લાભ કોમ્પ્લેક્સનું આવતીકાલે ઉદ્ઘાટન કરવામાં આવશે. શહેરના બજાર વિસ્તારમાં આવેલી દુકાનો 38 વર્ષ બાદ પાકી થતાં આવતીકાલે તેને ખુલ્લી મૂકવામાં આવશે. ઉદ્ઘાટનની પૂર્વ રાત્રિએ કોમ્પ્લેક્સને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું. સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રકારે પરિવારમાં એક અનેરો ઉત્સાહ, 89 જેટલી દુકાનોને આવતીકાલથી વિધિવત રીતે ખુલ્લી મૂકવામાં આવતા આજે પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ડીજેના તાલે પરિવારો છે તે ગરબે રમતા પણ નજરે પડ્યા. તો આતિશબાજી કરીને જે નહેરુ માર્ગ એસોસિએશનના જે સભ્યો છે તેમના પરિવારો અને દુકાનદારના માલિકો દ્વારા આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આતિશબાજી કરવામાં આવી અને ગરબા રમીને જે ઉજવણી કરવામાં આવી. આવતીકાલથી જે વિધિવત રીતે 89 જેટલી દુકાનોને ખુલ્લી મૂકવામાં આવશે ત્યારે જે પૂર્વ સંધ્યાએ જે પરિવારો છે તેમના દ્વારા ઉજવણી કરવામાં આવી. તો આવતીકાલથી જે દુકાનો ખુલ્લી થતાં હવે જે પરિવારો છે તેમાં પણ ખુશીનો માહોલ. તો જે દુકાનદારો છે તેમને પોતે જાતે જ જે પોતાના જે જૂના કેબિન છે તે હટાવીને જે રસ્તો ખુલ્લો કરવાનો પણ માર્ગ હવે મોકળો બનશે.
હું વચન મોતીરામ કેલા, નહેરુ માર્ગ કેબિન એસોસિએશનનો ઉપપ્રમુખ છું. આજે 38 વર્ષ પછી આજે ખુશીની એક લહેર છે. મોડાસામાં એક મોટો કોમ્પ્લેક્સ બન્યું છે, જે 89 દુકાન, 89 પરિવાર છે. એ 89 પરિવારના 38 વર્ષ પછી સરકારશ્રીની બનેલી જમીન, એમાં સરકારે જે વેચાણ જમીન આપેલી હતી એમાં અમે અમારી માલકીનું કોમ્પ્લેક્સ બનાવ્યું છે. અને આજે એમાં સરકાર, સ્ટેટ ગવર્મેન્ટ, ચાહે મોડાસા નગરપાલિકા, ચાહે સંગઠન, અમને ખૂબ મદદ કરી છે. એ બદલ અમે બધાનું આભાર માનીએ છીએ. અને આ તકે અમને જેને સહકાર આપ્યો છે એનો અમે હૃદયથી, દિલથી આભાર માનીએ છીએ. આજે ખુશીની લહેર છે. અત્યારે બધા ફટાકડા ફોડે છે, લાઇટો ચાલુ છે અને અમે કહીએ છીએ ભગવાન કરે અમારા આ બધું કોમ્પ્લેક્સ, બંને કોમ્પ્લેક્સ લાભ એ શુભ બંને વ્યવસ્થિત ચાલે, બધાનો પરિવાર ખુશ રહે એવી અપેક્ષા રાખીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.